સુરતના અઠવાગેટ ખાતે આવેલા વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટી ખાતે વાર્ષિક સાયકોલોજી ફેસ્ટ સાઇનેપ્સ-2026 ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના સાયકોલોજી વિભાગ દ્વારા વાર્ષિક સાયકોલોજી ફેસ્ટ સાઇનેપ્સ-2026નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માનસિક સ્વાસ્થ્યની જાગૃતિ માટે કાર્યરત આ મહોત્સવે આ વર્ષે સફળતાપૂર્વક પોતાના 5 વર્ષ પૂર્ણ કર્યા છે. નેશનલ ટાસ્ક ફોર્સના માર્ગદર્શન હેઠળ આયોજિત આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં માનસિક સ્વાસ્થ્ય વિશે વ્યાપક જાગૃતિ ફેલાવવાનો અને આત્મહત્યા નિવારણ અંગે જાગૃતિ લાવવાનો છે. આ જ દિશામાં આગળ વધતા યુનિવર્સિટીનો મન સાયકોલોજીકલ કાઉન્સેલિંગ સેલ પણ વિદ્યાર્થીઓની માનસિક મૂંઝવણોના નિવારણ અને યોગ્ય માર્ગદર્શન માટે સતત કાર્યરત છે. આ મહોત્સવમાં સુરતના અનેક ખ્યાતનામ મનોચિકિત્સકો અને મનોવૈજ્ઞાનિકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવમાં મુખ્ય અતિથિ તરીકે અમદાવાદના ખ્યાતનામ મનોવૈજ્ઞાનિક ડોક્ટર પ્રશાંત ભીમાણી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મન તંદુરસ્તી વિશે અત્યંત પ્રેરણાદાયી વક્તૃત્વ આપ્યું હતું. આ પ્રસંગે વનિતા વિશ્રામ સુરતના ચેરમેન કૃપલાની ટી દેસાઈ તથા વાઇસ ચેરમેન પ્રવીણ ટી વોરાએ શુભેચ્છાઓ પાઠવી હતી. તો સમગ્ર ફેસ્ટનું આયોજન પ્રોવોસ્ટ ડોક્ટર દક્ષેશ ઠાકરના માર્ગદર્શન હેઠળ થયું હતું, જેમાં તેમણે સાયકોલોજી વિભાગના પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓને આ સફળતા બદલ શુભેચ્છાઓ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર આર.ડી. પટેલે હર્ષ વ્યક્ત કર્યો હતો. તો આ મહોત્સવમાં મોટી સંખ્યામાં મનોચિકિત્સકો, મનોવૈજ્ઞાનિકો તથા વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી હતી, જેની સાથે જ 5000થી વધુ મુલાકાતીઓએ પણ આયોજનમાં ઉત્સાહભેર હાજરી આપી હતી. સાયકોલોજી વિભાગની 380 વિદ્યાર્થીનીઓએ પોતાની વિશેષ પ્રતિભા અને સમયનું યોગદાન આપી આ સમગ્ર કાર્યક્રમનું કુશળ સંચાલન કર્યું હતું. ફેસ્ટમાં વિવિધ ગેમ્સ, શૈક્ષણિક સ્ટોલ્સ અને કલા સંસ્કૃતિના પ્રદર્શનો દ્વારા દૈનિક જીવનની માનસિક સમસ્યાઓ અને તેના અસરકારક ઉકેલો સચોટ રીતે દર્શાવવામાં આવ્યા હતા. આ ફેસ્ટનો મુખ્ય હેતુ માનસિક સ્વાસ્થ્ય અંગેની ગેરમાન્યતાઓ દૂર કરી શૈક્ષણિક વાતાવરણમાં ખુલ્લા મનથી સંવાદને પ્રોત્સાહન આપવાનો હતો, જ્યારે કાર્યક્રમનું સફળ સંકલન Faculty of Humanities and Social સાયન્સીસના dean અને સાયકોલોજી વિભાગના અધ્યક્ષ ડોક્ટર આદિત્ય ફરસોલેના કુશળ માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
ગુજરાતની પ્રથમ અને એકમાત્ર વિમેન્સ યુનિવર્સિટી વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના સાયકોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા છેલ્લા 5 વર્ષથી યુવાનોમાં સાયકોલોજી વિશેની જાગૃતિ આવે, પોતાના મનને સમજે અને પોતાના મનને સમજ્યા પછી મનને કેળવે એવા એક શુભ આશયથી આ સાઇનેપ્સ કાર્યક્રમ યોજાય છે. આજે એનું પાંચમું વર્ષ છે અને મને કહેતા બહુ જ આનંદ થાય છે કે ગુજરાત અને દેશભરમાં જેમનું નામ છે તેવા સાયકોલોજિસ્ટ ડૉક્ટર ભીમાણી સાહેબ, ડૉક્ટર પ્રશાંત ભીમાણી સાહેબ આનું ઉદ્ઘાટન કરવા માટે આજે આવ્યા છે. એની સાથે ડૉક્ટર મહેશભાઈ દેસાઈ અને ડૉક્ટર મુકુલ ચોકસી જેવા દિગ્ગજ મનોવૈજ્ઞાનિકો પણ ઉપસ્થિત રહ્યા છે. એનો મને બહુ આનંદ છે. દિવસ દરમિયાન લગભગ 7થી 8 હજાર વિદ્યાર્થીની બહેનો આ સ્ટોલની મુલાકાત લેશે અને સાયકોલોજી શું છે, મનનું વિજ્ઞાન શું છે એ સમજવાના પ્રયત્નો કરશે.
जी सर, आज किस तरह का आयोजन किया है?
सर, आपका डेजिग्नेशन पहले।
मेरा नाम डॉक्टर आदित्य फरसोले, मैं डीन हूँ School of Humanities and Social Sciences और head Department of Psychology, Vanita Vishram Women's University से।
सर, आज क्या प्रोग्राम रखा गया और कौन गेस्ट आए थे?
आज का जो प्रोग्राम है, उसे हम हमारा साइकोलॉजी फेस्ट साइनेप्स कहते हैं। इसका नाम साइनेप्स इसीलिए रखा गया क्योंकि साइनेप्स ये एक गैप होती है जो दो न्यूरॉन के बीच में होती है। वैसी ही एक गैप मेंटल हेल्थ और हमारे सोसाइटी के बीच में है और हमारा ये प्रयास होता है कि इस गैप को, इस दूरी को हम दूर करें। इसीलिए हम हमारे साइकोलॉजी फेस्ट साइनेप्स में बहुत सारी गेम्स, एक्टिविटीज़ और हमारे जो चीफ गेस्ट है उनके स्पीच के द्वारा हम सेंसिटाइजेशन करते हैं सोसाइटी का। हमारे इस इवेंट में 5000 से भी ज़्यादा महिलाएं पार्टिसिपेट करती है और इस इवेंट के माध्यम से हम मेंटल हेल्थ अवेयरनेस का क्रिएशन करते हैं ताकि समाज और मेंटल हेल्थ की दूरी दूर हो जाए। जी।
अच्छा सर, कितने स्टॉल लगाए गए हैं?
आज हमने टोटल 20 स्टॉल लगाए हैं और इन बीसों स्टॉल्स में बहुत सारी मात्रा में हमारे जो छात्र हैं, उन्होंने बहुत अच्छे गेम्स और एक्टिविटीज़ जो मेंटल हेल्थ अवेयरनेस का क्रिएशन करते हैं, उन्हें होस्ट किया है। जी। नाम है, उसके जो चीफ गेस्ट है वो डॉक्टर प्रशांत भीमानी अहमदाबाद से आए हैं और उन्होंने मनदुरुस्ती पे बहुत ही इम्पैक्टफुल और आई ओपनिंग ऐसा स्पीच हमारे सारे स्टेक होल्डर्स को दिया है। Thank you.